જાય. પણ મારી વાઢાળી બૂટ સાંભળજો એક બે મિનિટ. ધંધુકાની માલપા જેથી ધાંધલ મેરનું રાજ. મેર બાવળિયા છો ને મેર, અમારો ઉસ્તાદ ગુંદાળા શિહોરથી કિરણ મેર. મેર જેટલા હોય ધંધુકિયા મેર, હજી ધંધુકાનું પાણી નથી પીધા. ધંધુકાની માલપા જેથી મેરનું રાજ, ધાંધલ મેરનું રાજ. અને ધાંધલ મેરની હાથની પેઢીએ જેથી જસો મેર રાજા રાજ કરે, એને હાથ રાણીઓ. કેટલી? હાથ રાણીઓ. પણ હાથ રાણીએ મીઠું થૂક નથી, બાળો હાથ નથી. ટૂંકમાં તમને કહી દઉં તો હાથે રાણીઓએ રાજ વાંજ્યું જાય છે, શેર માટીની ખોટ છે, એકેને સંતાન નથી બાપા. જહા મેરને ખટકે છે કે મારી ગામમાં વાતું કરે, કચેરીમાં મને મોઢે જ કોઈ કહી ન કે હું રાજા છું, પણ મારી વાતું કરે, કોઈ શુકન ન લે, કોઈ હામું ન હાલે. અને બરોબર ઈ વખતે મેરિયા ભુવાની પહેલા અરણેજમાં હીરસંગ વાળા રાજપૂત એટલે હીરિયો ભુવો અરણેજમાં માતાજીની સેવા કરે. મુકેશભાઈ સાંભળજો મિત્રો, એક બે મિનિટની વાત છે પણ તમને આનંદ આવશે જો બૂટને માનતા હો તો બાપ. એટલે હાથે રાણીઓએ વાત સાંભળી કે કોઈ ગાંડા હોય તો લઈને જાવ અરણેજમાં, મારી વાઢાળી બૂટ ગાંડા હાજા કરે. કોઈ કારણ હોય તો લઈને જાવ અરણેજમાં મારી બૂટ ઈ કારણને કાઢી મેલે ને કોઈ વાંજ્યા હોય ને ખોળો પાથરો અને જો દૂધના ફીણ જેવા દીકરા ન આપે તો મારી અરણેજની વાઢાળી બૂટ ન કહેવાય. આવી વાત સાંભળી અને હાથ ગાડા તૈયાર કર્યા, હાથ વેલડા, હાથ રથ. જસા મેર રાજાની હાથ રાણીઓએ ધંધુકાથી હાથ વેલડા તૈયાર કર્યા અને બરોબર અરણેજ જવા નીકળે. સાંભળજો, અને બરોબર ગાડા હાલ્યા જાય છે અને એ વાતમાં બરોબર તાજે ને તાજી વિદ્યાને, મેલી વિદ્યાને, કિરિયાને શીખી અને કામરૂ દેશથી મલકા નામનો વાંઝો આકાશમાં ઉડતો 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 કોક દેવોના બાના લેતો આવે, કોક ભુવાના સત લેતો. ભુવાની એમ કે તારી પાસે માતાજી છે કે આ સોટલી છે ને છે કે ચામુંડાનો ભુવો છે, બતાય તારી ચામુંડાનો ભુવો પરમાણુ આપીએ કે ને. એટલે એના મઢમાં જેટલા ફળા હોય ને એ બધા ફળાને ફાળિયું હોય ને, ફાળિયું પૈન્યું, એની ફાટ વાળે, ગાંહડી વાળે અને એના પગે બાંધે. મલકા વાંઝો એના પગે બાંધી દે બધા ફળાને. આવો મેલી વિદ્યાનો ભરેલો. અને ફરતો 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 ભુવાના બાના લેતો આવે, માતાજીના બાના લેતો આવે અને ફરતો ફરતો અરણેજના પાદરમાં ઉતર્યો બાપો. આમ કરીને આમ હાથે રાણીઓના ગાડા નીકળ્યા અને મલકા વાંધાને ઉતરવું. અરણેજના પાદરમાં ગાડા રોક્યા, રથ રોક્યા, વેલડા રોક્યા. થોભી જાઓ રાકેશભાઈ બારૈયા પધારો, આવો આવો પધારો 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 બાપ.
મારી ઘડીક રમજે. મારી અરણેજના ખેડાવાળી કહેવાય. અને તેથી ઈ મલકા વાંઝા એ ધંધુકાના જસા મેરની હાથે રાણીઓના વેલડા રોકી અને આમ હાથ ઊંચો કરીને કીધું, કોણ છો તમે? કે અમે જસામેર રાજા ધંધુકાના એની રાણીઓ છે. ક્યાં જાઓ છો? કે અરણેજમાં માં બૂટના દર્શને જાય છે. શું કામ? કે પેટે સંતાન નથી એટલે સંતાનની પ્રાપ્તિ દીકરો માંગવા માટે મારી અરણેજ વાળી બૂટના મંદિરે જાય છે. મલકો વાંચો ભાઈ, કોકને પૈસાનું ઘમંડ હોય ને તો એ એના પાવરમાં જીવતો હોય, કોકના ભાઈઓનું પીઠબળ હોય તો એના પાવરે જીવતો હોય, કોકની પાસે રાજકારણનું પડખું હોય ને તો એને એનો પાવર હોય, બધાને પાવર હોય ને. એમ મલકા વાંઝાને એની મેલી વિદ્યાનો પાવર હતો. એટલું કીધું કે અરણેજ વાળી બૂટ દીકરા દે એમ. હે, બૂટ દીકરા દે? કે હા, કાંઈ વાંધો નહીં, જવા દો. ગાડા જવા દીધા, હાથ વેલડા. સાંભળજો મિત્રો, અડદના દાણાની મુઠ્ઠી ભરી મલકા વાંઝાએ અને આંખું બંધ કરીને એક કામરૂ દેશની મેલી વિદ્યાનો મંત્ર પઢી અને પોતાનો પુરુષનો પોશાક મૂકી દીધો અને સ્ત્રીનો પોશાક ધારણ કર્યો. અરે તેથી આઠમી રાણી બન્યો ઈ મલકો વાંઝો બાબો, આઠમી રાણી બન્યો. વેલડું તૈયાર કર્યું અને હાથ વેલડા જસામેર રાજાની રાણીઓના આઠમું વેલડું મલકા વાંઝાનું. બરોબર સાંભળજો મિત્રો, અરણેજના પાદરની માલપા આવે, હાથે રાણીઓએ લાપસી રાંધી, મલકા વાંઝાએ લાપસી રાંધી, તાહળીમાં લાપસી લીધી, ઘી નાખ્યું, મલકા વાંઝાએ તાહળીમાં લાપસી રાંધીને ઘી નાખ્યું. અને માતાજી બૂટના પડદા ખુલ્યા અરણેજમાં. હીરસંગ ભુવા, હીરિયા ભુવાએ મારી બૂટને લાપસીનો પ્રસાદ ધર્યો. પછી હાથે રાણીઓ બેઠી, લાજનો ઘૂંટો તાણી, એમ મલકો વાંઝોએ લાજનો ઘૂંટો તાણીને બેઠો. અને હીરિયા ભુવાએ બરોબર લાપસી જારી અને હીરિયો ભુવો બેઠો. પણ હીરિયા ભુવાની લટની માલપા મારી વાઢાળી બૂટનો અવતાર આવ્યો, મારી બૂટનો એમ કહેવાય પ્રવેશ થયો, મારી બૂટનો આવેશ આવ્યો. અને આમ કરીને આમ ઝારના દાણાની મુઠ્ઠી ભરી અને તેથી હીરિયા ભુવાએ આમ કરીને આમ ઘા કર્યો, શું કામ આવ્યા છો? કે દીકરાની પ્રાપ્તિ માટે આવ્યા છે. એટલે હીરિયા ભુવાએ આમ કરીને આમ ઘા કર્યો. બેનું દીકરીઓ છે ને ભુવાને પગે લાગે ને તો ખોળો પાથરીને પગે લાગે હાડીનો, અને એમાં ભુવા દાણા નાખે. એ દાણાને એને ગાયને દૂધમાં ગળી જવાનો હોય, ચાવી જવાનો હોય. એટલે હાથે રાણીઓએ ખોળા પાથર્યા અને માથા હેઠે કર્યા. સાંભળજો મિત્રો, આમ માથા રાખ્યા. પણ મલકો વાંઝો બૂટનું પ્રમાણ લેવા આવ્યો છે ને, એને માથું હેઠે નથી રાખ્યું, એને મોઢું ખુલ્લું રાખીને જોવે છે કે આ ભૂવો કરે છે હું.
આ ભૂવો શું કરે, આની બૂટ શું કરે? અને તેથી આમ ઝારના દાણાનો ઘા કર્યો, હાથે રાણીના ખોળાની માલપા એક એક દાણો ગયો અને એ હીરિયા ભુવાના મોઢામાંથી નીકળી ગયું કે જો આજ મારી બૂટના ભરોસે, હું તો માણા છું, હું ખાલી ધૂણી જાણું, પણ જો તમે મારી માના ભરોસે આવ્યા છો અને આ દાણો નીતરતી લટે સ્નાન કરીને ગાયના દૂધમાં પી જાજો, ચાવી જાજો, જાવ જાવ 9 મહિના 13 દી થાય, એક રાણીને આપું ને તો કાલ કળિયુગમાં કોઈક વાત કરે કીધા અને ભાગમાં છો તો અને છો, પણ હાથે હાથ રાણીઓને જો દૂધના ફીણ જેવો એક એક દીકરો ન આપું ને તો અરણેજની વાઢાળે બૂટ નો કહેવા બાપ, બૂટ નો કહેવા બાપ, તો મને કોઈ માને નહીં. એ હાથે રાણીઓએ આમ દાણાનો ખોળો વાળી લીધો. મલકો વાંઝો મોઢું ખોલીને જોવે છે, મલકા વાંઝાના ખોળામાં એકે દાણો આવ્યો નહીં, પણ હીરિયા ભુવાએ આમ કરીને આમ સપટીનો જે ઘાય કર્યો હતો ને એમાંથી એક દાણો છૂટી અને જે મલકો વાંઝો જોવે છે ભૂવો શું કરે છે, એની બૂટ શું કરે છે, સીધો એનું મોઢું ફાડેલું હતું ને એના મોઢામાં વયો ગયો ને મોઢાની માલપાથી પેટમાં વયો ગયો. બાપો હાથે રાણીઓ નીકળી ગઈ, વેલડા લઈ અને ધંધુકા આવે. સાંભળજો, ગામના અરણેજના પાદરમાં આવી મુકેશભાઈ, મલકા વાંઝાએ પાછો સ્ત્રીનો પોશાક મૂકીને પુરુષનો પોશાક પહેરી લીધો અને દાંત કાઢવા માંડ્યો. હવે ભાઈ ખડખડ દાંત કાઢવા માંડ્યો કે હવે કેવી બૂટ દીકરા દે એ હું જોઉં છું. દુનિયા આખીના દાંત કઢાય પણ અરણેજ વાળી બૂટના દાંત નો કઢાય બાપુ, માના દાંત નો કઢાય. પારખ્યા તો માણાના લેવાય, માના પારખ્યા નો લેવાય. દાંત કાઢવા માંડ્યો ખડખડ ખડખડ. ઓલી રાણીઓને હવારમાં દાણો પી ગઈ એટલે જેમ દીવામાં દિવેલ પૂરો નજવાળું થાય એમ રાણીઓને દાણો ઉગ્યો. એક દી, બે દી, મહિનો, 2 મહિના, 100 મહિના, 9 મહિના અને 9 મહિના 13 દીએ રાણીઓની કુખેથી એક એક દીકરો થયો ભાઈ, એક એક દીકરો થયો. સાંભળજો, વાત અહીં પૂરી થાય. ના, રાણીઓને 9 મહિના 13 દીએ એક એક દીકરો થયો, પણ ઓલા મલકા વાંજાના પેટમાં દાણો ઉગ્યો. અરે મલકા વાંજાને 18 મહિના પૂરા થયા, પુરુષના પેટમાં 18 મહિના. પછી તો બોલી શકાય નહીં, ખાઈ શકાય નહીં, હુઈ શકે નહીં, આડે પડખે થઈ શકે નહીં. જીતુભાઈ જાની પધારો. હમણાં કાળિયાબીડમાં જેને મારો પ્રોગ્રામ કર્યો હતો જીતુભાઈ મહાકાળીમાના ભુવા પધાર્યા છે, પાલીવાર બ્રાહ્મણ છે, કાળીથી વધાવો. જીતુભાઈ જાની પધારો, બાપ પધારો, આવો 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 બાપા આવો. હા બાબા. અને તેથી મલકા વાંધાના પેટમાં દાણો ઉગ્યો. સાંભળજો, વાત પૂરી થાય. 18 મહિના પૂરા થયા, બોલીએ કે નહીં, ખાઈએ કે નહીં, પીએ કે નહીં. રાત જાય તો દી નો જાય રાકેશભાઈ, અને દિવસ જાય તો એને રાત ન જાય. અને પછી મલકો વાંજો મૂંઝાણો ને સાંભળજો મિત્રો, માણસનું દુઃખ જ આ છે. દુનિયા આખી દોડી લે અને પછી એને ક્યાંય આશરો ન મળે ને પછી સીધી મોતની વેર લહેર લાગે ને પછી એને માં સાંભળે બાપ, પછી એને માં સાંભળે કે હવે એની સિવાય કોઈ નહીં ઉગારે. એમ મલકા વાંજાને બધી શક્તિ અજમાવી લીધી. તારું પેટ કેમ ફૂલ્યું, કેમ આમ થયું? રાતના 12 વાગે એના ગુરુજી, જેને મેલી વિદ્યા શીખીને આવ્યો હતો ને, કામરૂ દેશથી પોતાના ગુરુજીને પવન પાવડીનો સંદેશો મોકલ્યો. એના ગુરુજી આકાશ માર્ગે અદૃશ્ય કાયામાં એના અરણેજના પાદરમાં એના કુબાની માલપા હાજર થયા. એના ગુરુ એટલું કીધું, હે મલકા બોલ, શું કામ મને યાદ કર્યો છે? શું કામ મને યાદ કર્યો તે બોલ, તારે શું જરૂર પડી છે? તારે હમું કોઈ આવ્યું છે? મારી વિદ્યાનો કાંઈ શક્તિ ઓછી થઈ છે, તાકાત ઓછી? બોલ શું કામ છે? તેથી મલકા વાંધાએ એમ કીધું, ઉગારો ગુરુદેવ, મને બચાવો, મારું પેટ વધ્યું છે, મને ઉગારો, હે મને બચાવો. અને તેથી મલકા વાંઝાએ એટલું કીધું એટલે ગુરુદેવે આંખું બંધ કરી અને અંતર ધ્યાન કરી અને આંખું ખોલી અને એટલું જ કીધું, હે મલકા, મેં તને શક્તિ શીખવાડી મેલી વિદ્યા, પણ એનો ઉપયોગ તારે કરવાનો હતો ને તે નથી કર્યો, નહોતો કરવાનો ન્યા તે કર્યો, કોકનું ભલું કરવામાં કરવાનો હતો. સાંભળ, આખી દુનિયાના તે બાના લીધા, પણ અરણેજ વાળી બૂટનું બાનું ન લેવાય, તે એનું બાનું લીધું, એનું પ્રમાણ લીધું. સાંભળી લે કે ગુરુદેવ મને ઉગારો ને, કે હવે તને કોઈ નહીં ઉગારે, હે મારી શક્તિ, મારી તાકાત, મારી મેલી વિદ્યા કામ નહીં આવે. કે તો હવે તારે બચી જવું હોય, ઉગરી જવું હોય ને તો એક જ રસ્તો છે, જેનું તે બાનું લીધું, અરણેજમાં બૂટના મંદિરે વયો જા, તને ઉગારે તો માં ઉગારે, બીજું કોઈ અદ્રશ્ય થઈ ગયા. સાંભળજો, પછી તો યારું જેમ હાલે ને, યારું આમ ઢહડાતો ઢહડાતો જેમ લીટો થાય યારું હાલે, એમ ઢહડાતો ઢહડાતો સંધ્યા આરતીના ટાણે 7 વાગે અરણેજના એ બાર હાકે બારણે મંદિરના બારણે, જૂનું મંદિર એ વખતે બારણે આવીને હાકલ ખખડાવી, હે ભુવા, હે માતાજી છે. બારણા ઉઘેડે હીરિયા ભુવાએ. ત્યાં તો મલકો વાંચો, પેટ વધેલું છે. ઈ પેલા માતાજીના બૂટના મંદિરે આવીને મૂર્તિની સામે હીરિયા ભુવાએ કીધું કે માં, કોક માણા આવ્યું છે, પુરુષ આવ્યો છે, પેટ વધેલું છે. અને પડદેથી હો, સન્મુખ તો કોઈને મળી જ નથી બાપ, માતાજી કોઈને સન્મુખ મળી. પડદેથી કીધું, હે હિરિયા સાંભળી લે, એ મલકો વાંજો છે ને મારી બૂટનું પ્રમાણ લેવા આવ્યો તો એના પેટમાં ઓધાન રહ્યું છે, બાળક છે, હે બાળક છે. કે માડી હું શું કરું, તને હું કહું એટલા વાના કર. કે શું કરું માડી? એને ઢહડીને મંદિરમાં લઈ લે. કે પછી માડી, કે પછી એને બહારના બંધ કરીને તું બહાર વિયો જા, એને મંદિરમાં લઈ લે, તું બહાર વિયો જા અને બહારથી હાકળ દઈ દે, મલકા વાંજાના મંદિરમાં લે. સાંભળજો, અને હરણેજમાં બૂટના મંદિરમાં લઈને હીરિયો ભૂવો બહાર વિયો જાય, બહારથી હાકળ દઈ દીધી. અને તેથી મલકો વાંજો રોવા મળ્યો અને એક પ્રાર્થના કરી કેવી, ઉગારો ઉગારો મને અરણેજ વાળી વાઢાળી બૂટ મન ઉગારો. કાં તો પડદેથી અવાજ આવ્યો, પડદેથી હો. આય મલકા, અજમાવી લે, તારી પાસે શક્તિ હોય એટલી. તારી પાસે મેલી વિદ્યા ક્રિયા તે માણસના બહુ બાના લીધા, બહુ હેરાન કર્યા. અજમાવી લે, તારી શક્તિ હોય એટલી. આજ અરણેજની વાઢાળી બૂટ બોલું છું, તું તો એક મલકો વાંજો છો, પણ 51 વિયા આવે અને જો એની વિદ્યાને હરી નો જાવ તો તો અરણેજની વાઢાળી બૂટ નો કેવા બાબા. ઘોડીને પી જાવ ઈ શક્તિ છું, અજમાવી લે. કે મારી હવે નથી અજમાવી. હે, અજમાવી લે. મેલી વિદ્યા જેની પાસે હોય ને ભાઈ, પેલા એક એવો યુગ હતો, આપણા વડવાને સાધનાનો દેરા લેવાનો શોખ હતો. પેલા પૈસા નહોતા, પણ આવો બધો રસ હતો, શોખ હતો. મલકા વાંઝા કીધું કે મારી નથી અજમાવી, તો સાંભળી લે, માયા તો લાગે જ તને, એવા દેરા હોય એની માયા ન લાગે, છૂટે નહીં એમ ગળેથી માળા. મારી હવે અજમાવી નથી. કે તો હું કહું એટલું કરવું છે? કે હા. કે તો મારા મઢની, મારા મંદિરની આગળ જમનાજીની પાણીની ઝારી ભરી છે પિત્તળની. હા માડી, તારા જમણા હાથની હથેળીમાં પાણી લે, આંજળી લે. હા માડી. પછી હું બૂટ બોલું એટલા વાના બોલ. કે બોલ માડી. કે આંજળી પાણીને લઈને એટલું બોલી જા કે આજ પછી મારી જીભની અગ્રે, એટલે મારી જીભેથી એક પણ કામરૂ દેશની મેલી વિદ્યાનો મંત્ર પઢું તો મને અરણેજ વાળી વાઢાળી બૂટના સોગંદ છે એમ કરીને પાણી મૂકી દે. હે, પાણી મૂકી દે. પાણી તો લીધું, પણ ઓલી વસ્તુની માયા લાગે ને, જેની પાસે કામ લીધું હોય ને ભાઈ, એની માયા બહુ લાગે હો. પણ બીજો કોઈ રસ્તો નહોતો. આંજળી લીધી અને મલકો વાંધો મોઢેથી બોલ્યો કે આજ પછી જો એક પણ મેલી વિદ્યાનો મંત્ર મારા જીભની અગ્રે પઢું, મારી જીભેથી બોલું તો મને અરણેજ વાળી વાઢાળી બૂટના સોગંદ છે એમ કરીને પાણી જ્યાં મૂક્યું અને બેભાન થઈ ગયો. બેભાન થઈ ગયો અને પછી અડધો પડદો મારી બૂટે આઘો કર્યો અને 72 વર્ષની ડોશીનું રૂપ લીધું. માણસ કે ને કે માતાજીને હુતક લાગે છે, માતાજીને આમ લાગે છે, માતાજીને તેમ લાગે. શાસ્ત્રની વાત ખોટી ન હોય, પણ તેથી મલકા વાંઝાની હુયાણી બની ઈ મારી વાઢાળી બૂટ છે. મલકો વાંઝો બેભાન થઈ ગયો, ઝાંગ ચીરી ભુવા ધૂણે ને ઈ બોલે આમ એમ બોલે કે રાવળદેવ તો મેરિયા ભુવાના હોહરિયા વાટની બૂટ બોલું છું. ઈ મેરિયો ભુવો બીજો કોઈ નહીં, પણ મલકા વાંઝાના પેટ ફાડી ઝાંગ ચીરી અને જેનો જન્મ કરાવ્યો ઈ મેરિયો ભુવો. હા, આમ ઝાંગ ચીરી જન્મ કરાવ્યો ને મેરિયો ભુવો. અને મારી વાઢાળી બૂટે કીધું કે હવે મલકા કોઈ દી પરમાણ ન લેતો હોય અને મારી બૂટનું કોઈ પરમાણ લે અને જો 3.5 ઘડી જવા દઉં તો તો હરણેજની વાઢાળી બૂટ નો કેવા બા. આ મુકેશભાઈ, આ જૂના રતન પર બાપ, આ જૂના રતન પર. આ માણસે આમ તો બધા કુટુંબની સેવા છે, પણ એને એકલા ખૂબ મહેનત કરીને અરણેજ જેવું મંદિર બનાવ્યું વર્ષો પહેલા. એકવાર તાળીથી વધાવો જૂના રતનપરમાં મારી બારૈયાની બૂટનું બાપ. ધન્યવાદ, બૂટનું બાપ, ધન્યવાદ.
એ ટકોરો કરાય નહીં મારી અરણે જવાળી બૂટ ને ટકોરો કરાય નહીં, ટકોરો કરાય. 500 રૂપિયા આપીને મારી ગાળાવાળી બૂટનો માંડવો વધાવે.